ગાંધીધામ મહાનગરપાલિકા હસ્તક બાબાસાહેબ ભીમરાવ આંબેડકર એમ્યૂઝમેન્ટ પાર્ક ભારતનગર બગીચાની હાલત ખરાબ. ગાંધીધામ મહાનગરપાલિકા હસ્તક ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર એમ્યૂઝમેન્ટ પાર્ક ભારતનગરમાં આવેલ છે, જેની દેખરેખ ગાંધીધામ મહાનગરપાલિકાની છે. પણ અમને માહિતી મળી અને અમે જોવા ગયા તો ત્યાંના ગાર્ડન હાલત એટલી ખરાબ હતી કે વરસાદના પાણી ભરેલ અને એટલું ગંદુ પાણી હતું કે પાણીમાં મચ્છરનો ઉપદ્રવ એટલો હતો કે ત્યાં રમવા આવતા બાળકોને મચ્છર કરડવાની, તાવ, ડેન્ગ્યુ જેવા રોગ થાય તો મોટી વાત નથી. આ જવાબદારી કોની છે? મહાનગરપાલિકા કે પછી આરોગ્ય વિભાગની? શું ન્યૂઝના માધ્યમથી મહાનગરપાલિકા જવાબદાર માણસો સામે કમિશનર સાહેબ પગલાં લે અને તાત્કાલિક ધોરણે આ બગીચામાં સાફ સફાઈ કરાવે તેવી માંગ ઉઠી રહી છે. Reporter DK Solanki, Gandhidham.